મેલડી માર નામ નો લે.
વગડાની માતા બોલું. એ વધાવો આપો હાલ. ગઈ.
હે હાલો.
એ ખમા વાળી ખમા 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 ખમા.
હે હાલો. ભાઈ હું હે જ હું હતો.
તમારી માતા ખમા ખમા ને ખમા, બાકી બીજું કઈ વાત જ નહીં.
એમ નહીં,
કેટલા પણ ઈ તો કે પણ
આમાં કેટલા દાણા એ કહી દે.
દાણા બાણા નહીં.
જતી રે.
હાલો.
વધાવો એ વધાવો, દાણા બાણા નહીં.
રે રે, આ સાફ કર્યા ભાઈ.
ના, દાણા કેવો પડે.
દાણા કે
11 8
નથી. નથી.
હા. બસ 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 એલા.
7 8 7
સાચું હાલો, સાચું.
હાલો હાલો.
7 હાલો.
બરાબર.
દોડ.
હા માતાજી, હાલો બોલો બોલો બોલો.
વેણ
હા મામા મામા
નથી હાલો.
શું આપ્યું આ?
વેણ
હે
હે હાલો.
હાને
હે
હા.
8 હે
ના.
વેણ ચોરી થાય પણ
તો બો બની ગયા નહીં.
નવ હતા નવ ચોરી થાય તો
ડબલ ડબલ થાય, ડબલ ડબલ.
બેકી સંખ્યા વેણ.
વેણ એક બતાવો.
એક બધા.
એટલે હાથ હોય તો વેણ
હા.
હા
અને 8 હોય તો વધાવો,
હા,
1 3 5 7 9 11.
એવું ન ખબર પડે.
1 3 5 7 9 11. વધાવો.
એક વધતું હોય ને ડબલ ડબલ ની જોડી કરતા
2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 30 32.
એવું વેણ બેણ એવું નહીં ખબર પડે, બરોબર?
ડબલ ડબલ થાય ને.
2 4 એવું તો.
વેણ બેણ સીધું વેણ જ આવી, દાણા બાણા નહીં,
હા વેણે.
હા ના દા વેણ કેવાનું, દાણા કેવાના આટલા આટલા.
બરોબર? જો કબીરની હાઈ લાગતી હોય ને તો વધાવો આવો જોઈએ હો.
હાલે તો આમાં શું આવે? હા હાલો કબીર ની આવ્યો. સી હાલો, સી સી હાલો બતાવો.
હાલો હે હાલો.
હે હાલો,
લો કબીરને બોલાવજો,
હવે હે હાલો
કબીરને બોલાવજો છે નહીં મેં.
બોલાવો. હા કબીર થી આપણે છૂટવું હોય
દાણા દાણા દાણા.
કબીરથી જો આપણે છૂટવું હોય, બરોબર, તો
તો કબીર ને આમાં ભાગ આપી નાખ હાલ.
કબીરને આમાં ભાગ આપી, બરોબર, તો બીજો વધાવો આવો જોઈએ.
હા નાખ બતાવો. હા
ત્રણ વધાવો નાખી, એમાં ત્રણે ત્રણ કમ્પ્લીટ આવવા જોઈએ, બરોબર?
ત્રણ ત્રણ હા ભાગ એને નથી. હાલો
નથી હાલો, ભાગ નથી માંગતો ઈ.
હા.
ભાગ ન માંગતો તો હું હવે તો એનું.
હું તમારા ભેગું આવ્યો હોય અને એને દુઃખ થયું હોય
એનો.
હા
હા બરોબર.
તો વધાવો આપું, બરોબર?
હાલો સી હાલો.
હાલ હાલ
હે હાલો.
માં જીજી
વગાડ. હાલો.
પણ કેવું તો જોઈએ ને કેટલા હે. તું દઈ દે.
ઈ નહીં સાચું વધાવો.
એ વધાવો એ આપણને એવી ખબર પડતી નહીં.
હાલો લાવ. હવે હવે કલ્પાથી કે લાલિયાથી કે મારાથી એનું દિલ દુભાણું હોય નાખો તો હોય.
ભુવાને એવી નથી ખબર પડતી.
હાલાય.
હે ની મનસુર.
ગાયરું ક્યાં બોલે તું?
હવે
બધાનું બધું
હવે શું કરું?
ભુવા શું ખાવે આ તો?
તો હવે આપણે સમાધાન કરવું હોય કે સમાધાન થઈ જશે.
સમાધાન કરવાનું છે.
તમે અત્યારથી ને છૂટા નાખ બેન.
જો વધાવો આપું તમારે કબીરને 100 રૂપિયા 100 રૂપિયા લપુ હતી ને એ લપ કાઢી નાખવાની.
હા હા
100 રૂપિયા ભલે દેવા પડે તમારે, લપ કાઢી નાખવાની, બરોબર? માતા બોલું વગડાની માતા, વગડાવાળી માતા,
હા લઈ લો હાલો.
નાખો
બરોબર? તમારે 100 રૂપિયા કબીરને દઈ દેવાના.
100 રૂપિયા એને 100 રૂપિયા હાટે હૈયું દબાણું હોય.
હા
પણ દાણા તો આવો જોઈએ ને.
આ દાણા આવી જાય 100 રૂપિયા.
એ આમ રે કરી.
વધાવો આપો, બરોબર?
માઈ ગયો, હા માઈ ગયા એને કેવો પડશે કે આટલા એમ
હા વધાવો
સારું.
તો
ના
તો જ માનો, ના કેવા પડે.
તો પાસે ઢગલો કરીને આમ ધારી.
ના ના, પેલા એક વાર દાણા એક વાર લઈ તો લે,
હા
હા
એક વાર લઈ લે.
હા લઈ લે.
તમારું 100 રૂપિયા એનીથી જો દિલ દુભાણું હોય, જો એનું ખૂબ મન રાજી થઈ જતું હોય તમે 100 રૂપિયા આપો તો આપણે આ કાંઈ આ બધું કામ થઈ જાય,
એને તો
હમ.
બરોબર?
ટ્રેક્ટર આપી દે તો રાજી ન થાય હોય.
ના તો આપણે 100 રૂપિયા દઈ દેવાના. હાલો.
હા 100 રૂપિયા દઈ દેવાનું, બરોબર?
હા ના ખાય
વધાવો
ના કે વધાવો જોઈએ સીધો વધાવો.
ભાઈ એમને આટલા હે, હું આમ કરું એમાં આવે એટલે આવે.
હા એ બરોબર, એના હાથમાં.
એમને અને બીજી વખત દાણા પછી કેવાના, બરોબર?
હાલ આ બીજી વખત વધાવો આપો, બરોબર?
હા કેવાના દાણા, બરોબર આટલા એમ.
હા
3 4 નહીં, મોટો વધાવો હોવો જોઈએ.
હા ઈ જેટલા આપે એટલા.
વધાવો હોય વધાવો,
હા એ બરાબર.
હા હા
એ મારા હાથની વાત નહીં, મુઠ્ઠી ભરીને તને નાખું
હા એ બરાબર.
હા.
નથી આવે
નથી હાલો, હોવામાં નથી અટકાણું, આ કંઈક બીજું અટકાણું.
નથી. હાલો બીજું, હાલો બીજું અટકાણું હોય કે તો વચન, હા એના ભાગમાં લઈ લો, બધા સુખી થઈ જઈશો, આપણે દુઃખી રહીશું.
કે એને તમે ભાગમાં લઈ લો જાઓ, તમારું તમે થઈ જશો બધા સુખી. હા
ના ના પેલા આપડે સુખી થાય છે.
હાલો નાખો.
તો વધાવો નહીં, વચન આપો, બરોબર?
હા વચ્ચે.
વચ્ચે
8નું વચન
હા
વેણ વેણ.
વધાવો, એટલે વેણ,
હવે ના તો
એટલે 8નું વેણ થાય ને. હા વેણ હાલે.
નથી હો.
હે હાલો,
હે હે.
હે હે હે
હે હે હાલો.
હા આમ તો રાખ પાન.
હા
હા
કેટલા હે? 5 હે,
નથી.
6 હે, 6
જો હે.
તો હે તો ભાગમાં લેવો જોઈએ.
6 હે, 6 6 હે.
હાલો હવે ઓલું કરી નાખો.
હાલો
એમ નહીં, અત્યારથી આજના ભાગમાં લેવો પડશે એનો રાખ હાલ.
હાલો,
ના ના,
તો અત્યારે ને અત્યારે બોલાવી લો. હાલો,
આ ઢગો કરું હું.
ના નાખો અત્યારે ને અત્યારે, હાલો, અત્યારે ને અત્યારે બોલાવો એને.
આ ભૂવા આવી રીતે જ કરે હો કલ્પા.
ના ના,
ગાયમાં ગલકું ભરાઈને વહી જાય, બોકડો નડે ના નડે એમ ફલાણું નડે.
હા રો રો. અરે અરે તો આમ ફરી જાય, આમ ફરી જાય ને તું અમે આમ ફરી જાય, સાચું પડે.
આપણે ખોટા નાખ્યું તો આવે જ ને આવતા.
હવે આમ ફરી જાય, જોવાની દાણો તારે
ના નહીં જોવાય.
હે 2 મિનિટ ઓલી હરી લે.
બરોબર છે, હાલશે.
આપણે ખોટું નાખ જોવું હવે
હમ હમ
હમ હમ
આમ આ ગોરા હાથા ગોરા રાવલા.
બરોબર.
કર્યા અમે.
ખરું.
હાલો એક જ હુકમ એવું.
એક નો હોય ત્રણ હોય.
હા તો
હા ત્રણ હુકમ. હાલો
હજી
હમ
નહીં
હા,
નહીં
જય સીતારામ તો. હા,
એ નહીં.
પૂરું. હાલો
હાલો ઈમાં કઈ છે જ નહીં.
હવે રાવલા તું ફરી જા.
હાલો હું ફરી જાઉં.
ના, એ ભુવાને જ ફરવાનું.
ભૂવો
એવું ન હોય.
ના ના
ન હોય કોઈ
ધૂણા ધૂણે એક
રો રો
ના હવે ન ધૂણા.
વખત ધૂણું પડે.
હા તું કરી.
એક વખત તો એમ નહીં, નો નો આવ્યું એટલે એક વખત ધૂણું પડે.
ધૂણી કે રાવલાને ફેરવો. હા ધૂણીને કે હાલ શું છે માતા વાંધા?
હા
હા, એક વખત.
પેલું કાપો એ માતા નહીં આવે, કબીરે નહીં આવે, કોઈ નહીં આવે.
વાંધો હોય કઈ દે.
હે માતા શું વાંધો?
સારું ભાઈ ફરી જાય.
વાંધો તમારો વાંધો હે, આમ ફરી જા.
હા
તમારો વાંધો હોય તો
કાંઈ પણ નક્કી કરી લેજો. મને દેખાય જ છે દાણો અહીંથી.
હાલો,
હા તને દેખાતો હોય કહી દે.
કરી લીધો નક્કી?
હમ
કરી લીધું નથી નથી
હા હે. હમ
નથી
હમ
હમ તો આવે છે ટબ્બા જેવો
એ નથી. હાલો તમે ચાલો બરોબર. હાલો
તો હું ધાર્યું
દાણો.
હા એક જ હુકમ.
એટલે શું
આમાં આમાં આમાં
વેચ શું ભાગમાં લાવવાનો?
પકાના ભાગ નથી દેવાનો.
હા
હા, નથી દેવાનું હવે.
બરોબર નથી દેવાનો.
અને આવી જાય છે તો દેવાનો.
હમ
આવી જાય તો જ નહીં દેવાનો.
હા, નહીં આવે તો દેવો નહીં.
આપણે એટલું તો પૂરું બે દાણ.
ના એ નું આવ્યું આ આવે કે ના આવતું એમ કહું.
હા નહીં દેવાનો એમ.
પાક નહીં દેવાનો.
હમ હમ
આમ એક બોડું. હમ
હમ
લોહી ચીમક નહીં છોટી જશે.
આમ ધાક દઈને તો આપણે આમ કરીએ એટલે એમ થાય કે હા.
હમ.
હમ.
પૂરવાળો કઈ છે ને દાદા.
તો હવે ખમકારો કરો માતા.
હવે ખમકારો કરીને.
હા, ખમકારો કરી નાખો.
હમ કરો જય માતાજી.
એમ ન હાલે, એમ ન હાલે.
પાણી લાવો, પાણી લાવો.
કરો ખમકારો.
હવે એમ ન હાલે.
ભુવાને પાણી પાવ પેલા.
પેલા એક વખત.
ખમકારો કર્યા વગર પાણી ન હોય.
ખમા મારી ખમા.
પગે લાગી કલ્પા.
કઈ નથી કબીરની મશની.
કબીરે બતાવો વિડીયો, તારા બાપા બધું જોવા ચાલુ થઈ ગયું.